અરુણાબેન કે એ પણ અસત્ય છે, હું કહું એ પણ અસત્ય છે, માની નહીં લેવાનું. ભગવાન બુદ્ધ કહે છે કે હું જે વાત કહું છું એ તારી બુદ્ધિની એરણ ઉપર કસ, હજાર વખત કસ, તને સત્ય લાગે તો સાચું. તો ધર્મ કયો? ધર્મ કોઈ માનવ સર્જિત સંપ્રદાય કે વાડો નથી, એને ધર્મ ના કહેવાય. એ ધર્મ સ્વધર્મ, સ્વ કહેતા પોતાનો, એ કોઈ માણસોની બનાવેલી સંપ્રદાય કે વાડો નથી. ભગવાન કયો, સદગુરુ શું સમજાવે છે? સદગુરુ અને ધર્મગુરુમાં જમીન આસમાનનો ફરક છે. સદગુરુ છે એ તમને જોડે, જોડવાનું કામ કરે, ધર્મગુરુ તોડે. ધર્મગુરુ છે એનું કાર્ય આદિ અનાદિ કાળથી તોડવાનું આવ્યું છે, સદગુરુનું જોડવાનું આવ્યું છે. સદગુરુ કેવી રીતે જોડે છે કે સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, મહેંદી કેરે પાન મેં લાલન રહી છુપાય. એમાં એ કઈ સંપ્રદાય ન આવે, કોઈ વાડો ના આવે, અહીંયા મારું જ્ઞાન ઊંચું તારું નીચું એવું ના આવે, પોતાનો અનુભવ જ રજૂ કરવાનો આવે. ડબ્બો બોલે ને ડબ્બી બોલીએ એ તો ઇન્ફોર્મેશન છે, માહિતી છે, અને જ્ઞાન થોડું કહેવાય. કોકનું કીધેલું એ જ્ઞાન થોડું છે. અમારા સદગુરુ એમ કે કાયામાં બોલે હું કોણ છું? આ કાયામાં આવ્યો ક્યાંથી ને કાયા છૂટી જશે પછી એ બોલણહાર જાય છે ક્યાં? ઉન ઘર કે કોઈ શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા? કાયા છોડ ચલ જાવે હંસા, કહો જીવ કાં સમાયા? 5 દિનો હતો ત્યારે તારું કોઈ નામે નતું. આ બધા કકા બારખડી વાળા નામ એ સત્ય નથી, ઠરાવેલ નામ છે. આ દેખાય છે તો મારા દેહનું રૂપ છે એ નથી, આ બોલવું એ મારો ગુણ છે એ હું તો હું કોણ? ડબોય નથી બોલતી ને ડબીએ નથી બોલતી, તોય નથી બોલતો ને પેટીએ નથી બોલતી ને હવે જે ભેદ સમજાવે એ ઘરે પહોંચવાનું આવ્યું. બ્રહ્મા નહોતા, વિષ્ણુ નતા, મહેશ્વર નતા, મોડે નહોતી માયા, અલગ પુરુષ કો જીભિયા નથી, કહો આ અવાજ કહાં સે આયા? ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા? તો પોતાનું મૂળ બતાવે એને સદગુરુ કહેવાય. બાકી જે પુસ્તકિયું જ્ઞાન છે એ તો થોતા પોતા ઘણા છે, અને એ નિજનું જ્ઞાન જે જાણવું હોય, એ સત્યને જાણવું હોય તો કાંઈ કરવું નથી, કાંઈ કરવું નથી, ખાલી સમજી લેવું છે, ખાલી સમજી લેવું છે. આ છઠ્ઠી મૂકી તારથી આ વમળમાં ફસાયો છે. આ હાચું, આ હાચું, આ હાચું, આ હાચું. એમાં ઘણા સંપ્રદાયમાં ગયા, ઘણા શાસ્ત્રો વાંચ્યા, આ બધું માનીને બેસી ગયા આ છઠ્ઠી મૂકી ત્યારથી. તો આમાં ખાલી અવગુણો છોડવાના છે. મારા સદગુરુ જયદેવ બાપા શું કે છે? સંગીતનો સાથ આપજો કે અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે, સંતનો.
અવગુણ છોડાવે આપણા રે, સતસંગ કરીએ
સંતનો. જીવન સફળ બની જાય રે, સત્સંગ કરીએ રે આવા સંતનો. જીવન સફળ બની જાય રે, સત્સંગ આવા સંતનો. જડ બુદ્ધિના કાઢે ઝાંખરા રે, સત્સંગ કરીએ રે આવા સંતનો.
જડ બુદ્ધિના કાઢે ઝાંખરા રે, સત્સંગ કરીએ
રે આવા સંતનો. મનના અંધારા મટી જાય રે, સત્સંગ કરીએ રે આવા સંતનો. મનના અંધારા મટી જાય રે, સત્સંગ
કરીએ રે આવા સંતનો.
સદગુરુ આ બતાવે છે, અવગુણો છોડાવે છે. ઘણા બધા આપણામાં અવગુણ છે, અવગુણ છોડાવે આપણા, સત્સંગ કરીએ આવા સંતનો. આપણું જીવન ધોરણ ઊંચું લઈ જાય, ક્યાંય રોકે નહીં. સદગુરુ કઈ પકડાવે નહીં, છોડાવે. અને ધર્મગુરુ પકડાવે. સદગુરુ મંત્ર નથી આપતા, કંઠી નથી બાંધતા, કાનમાં ફૂંક નથી મારતા, કોઈની વાહે વળગાડતા નથી. તમને તમારી ઓળખ કરાવે છે, તમે કોણ છો, ક્યાંથી આયા ને હવે તમારે ક્યાં જવાનું, આ નક્કી કરાવે. આ નક્કીપણું કરાવે એ જાગ્રત સદગુરુ. આપણે સંપ્રદાય ઉપર નથી જવું, નકર લોચા પડશે. આ ભીતરમાં તમને આવે કોઈ જ્ઞાનની જ્યોત જગાવી દે, એના જેવો તમને બનાવી દે એ સદગુરુ. એ પછી ભલે સ્ત્રીના રૂપમાં હોય કે પુરુષમાં હોય કે દાઢી વાળો હોય કે ભગવા વાળો હોય કે માળા વાળો હોય, એનાથી કોઈ મતલબ નથી. બાહ્ય આડંબર જોવાના નથી. તમને આ જ્ઞાન આપે આવું અને નક્કીપણું એક રાતની અંદર કરાઈ દે સદગુરુ. જડ બુદ્ધિના કાંઠે ઝાંખરા, સત્સંગ કરીએ આવા સંતનો, મનના અંધારા મટી જાય. જડ બુદ્ધિ પડી છે આપણામાં. જડ બુદ્ધિ કેવી છે જોજો, પશુ છે ને એ ચેતન છે. બિલાડી હોય ને પ્લાસ્ટિકના ઉંદેડા નાખો, થપાટ મારે? હાવ હાસુ કહેતો. પ્લાસ્ટિકના ફૂલ ઉપર ભમરો બેહે? અને આપણે જ્યાં પથ્થર ભાર્યો નથી કે નમ્યા નથી, જ્યાં પથ્થર ભાર્યો નથી કે નમ્યા નથી, લંબે હનુમાન, આડો પડી ગયો. તારું વિહારેલું છે ભલા માણસ જડ. આ જડ બુદ્ધિ પડી છે. આપણે આપણાને નથી ઓળખતા અને બેહારેલું છે એને નથી ઓળખતા. એક મૂર્ખને એવી ટેવ, પથરા એટલા પૂજે દેવ, જડ ભારી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, લખા ઘણા પરમેશ્વરા, ક્યાંની વાત. આ જે ભગવાન માનવ સર્જિત છે, આ ભગવાન કયો છે? માનવ સર્જિત. અને આવા ભગવાનની ભક્તિ કરવી હોય તો ગુરુ કરાવવાની જરૂર જ નથી. બજારમાં મળે છે, કેટલાય જોઈએ એટલા લાવી દેવાના, જેવા જોઈએ એવા મોરલી વાળા, ભાલા વાળા, ગજા વાળા, ઊંટ વાળા મળે છે ને, બિહારી દેવાના, કઈ કે જ નહીં. આ માનવ સર્જિત ભગવાન આપણું કલ્યાણ કરે નહીં. ભગવાન કોઈનો દીકરો થયોય નથી ને થવાનોય નથી. કોઈ જનેતાની કુંકેથી જણ્યો જ નથી ને પછી જનેતાની ઓદરથી તો શરીર જન્મે, ભગવાન ના જન્મે. તો આ જળ બુદ્ધિના કાંઠે ઝાંખરા સત્સંગ કરીએ આવા સંતનો આ કારણ બધા મનમાં વળગ્યા છે. આ હાચું કા હાચું, આ હાચું કા હાચું. હું નાનો હતો ત્યારથી સત્યની ખોજમાં હતો. ભગવાન બુદ્ધ કે ચરુવૈતી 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 ચરુવૈતી, હાલ્યા રહ્યો હાલ્યા રહ્યો જ્યાં સુધી સત્યની મંજિલ ના આવે ત્યાં સુધી. પણ આપણે પકડી લીધું એ મૂકી શકવાની તૈયારી નથી. કોઈ નિરાત પંથ પકડી લીધો, હવે મૂકવાની તૈયારી નથી. તમારા નિરાત વાળા જ હાચા. કબીરે એનો પંથ પકડી લીધો. કબીર પોઈઝન આપી દીધા ઝીણા ઝીણા ધર્મના પોઈઝન. જોઈ લો ભાઈ ધર્મોના ધીંગાણા, જોઈ લો ભાઈ ધર્મોના ધીંગાણા. 84 જાતના પંથ હાલે એમાં અનેક લોકો અટવાણા. જેટલું નુકસાન ધર્મગુરુએ પંડિતોએ કર્યું છે એટલું ચોર અને બારવટિયાએ નથી કર્યું. આ ધર્મગુરુ, આ એનું કાર્ય. સદગુરુ જોડે એને કઈ જોતું નથી. ચાહ ગઈ ચિંતા મટી મનવો બેપરવાહ, જીનકો કછું ન ચાહીએ વો એ બાદશાહ. સદગુરુ છે એ આ બધી જડ ઝાંક કઢાવે છે. તમારી જડ બુદ્ધિ જે પડી છે ને એ અહીંયા સ્ત્રી નથી ને પુરુષ નથી, એ હદે જવાનું છે. પછી આગળ સદગુરુ બીજું શું ફાયદો કરાવે છે કે ભુવાને ભોપણની કાઢે બ્રહ્મણા રે સત્સંગ કરીએ રે આવા સંતનો. ભુવાને ભોપણની કાઢે
સતસંગ કરીએ
રે આવા સંતનો. અંધ શ્રદ્ધા ઉડી જાય રે સત્સંગ કરીએ રે આવા સંતનો. અંધ
ઉડી જાય રે સત્સંગ કરીએ રે આવા સંતનો.
મારો સ્પેશિયલ વિષય છે અંધશ્રદ્ધા નાબૂદી અભિયાન. ભુવા ભૂપણની કાંઠે ભ્રમણા સત્સંગ કરીએ આવા સંતોનો. ધૂણવું, ધતકારીઓ નાખવી, હેરમાં કંઈક આવવું, આ માનસિક બીમારી છે. કોઈ કે મને મેલડી આવે, કોઈ કે જોગણી આવે, કોઈ કે ખોડિયાલ આવે, તરત કરંટ આપવાનો.
હા, હવે તો રામાપીર ધૂણવા માંડ્યા, ભેરવો ધૂણે, ઘોડો ધૂણે. એટલે રામાપીરે આવું કીધું છે ધૂણવાનું? હા, આ બધા ધતિંગ છે અને આ માનસિક બીમારી છે. જગજનની જગદંબા તમે બેઠી ને ઈ છો, તમારા સિવાય બીજી કોઈ માં નથી. આખા જગતનો જન્મ દેવા વાળી તમે છો અને તમે જ દશામાના વ્રત કરો છો. હમણાં વડ સાવિત્રી પૂનમ જઈ, જેટલી બેનો વડ પૂજવા જઈ હતી, હા, વડ હારે દોરા લીધા હશે, બથોડા ભર્યા હશે. આ વરને પૂજવાનો છે. માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ. ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મીઓ, એ નારી વડવાંગોડ થાય. હવે બોલો, શેમાં જવું છે આપણે? કયો તો ઊંધું લટકવું છે? પાલન ભણે ધર્મીઓ, હું ધર્મને માને એને કહું છું, બીજાને નહીં. જેટલા ધર્મનો સ્વીકાર કરે છે એને. તો આ જે કઈ દેવી દેવલા ભુવા ભૂપણ અનેક જાતના ભગવાન, આ બધી માનંદી, આ બધી મનની કલ્પનાઓ તમે ને તમે ઊભી કરેલી છે. તમારા સિવાય બીજો કોઈ દેવ નથી. અને આ ઊભું કરનારા પંડિતો, પુરોહિતો, બ્રાહ્મણો, ધર્મગુરુઓ, એના પેટ હાટુથી હો. અને આ ભુવા એને આ બધું ષડયંત્ર એવું ઊભું કર્યું છે કે તમને અંધારામાં રાખી દીધા. આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. મગજની મેમોરીમાંથી ડિલીટ કરાવી દે ને એવો સદગુરુ હોવો જોઈએ. આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. મારે એકેય ભગવાનની જરૂર નથી. પણ તમે નક્કી કરો, આ તમારી કાયાને રામ જીવાડે છે, કૃષ્ણ જીવાડે છે, રામોપીર જીવાડે છે, હનુમાન જીવાડે છે? એકેય ભગવાન તમારી કાયાને નથી જીવાડતા, તો કાયા જીવે છે શેના વડે? તો આવે છે ક્યાંથી એ નથી ખબર. આવે છે ખરો. કહાં સે આયા, કહાં જાએગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે તો આની શાન સમજાવે ને ખુલી જાય અગમ ખડકી. તરત આ પાવર ક્યાંથી આવે છે? ખોયડા જુદા, દોયડા જુદા, બલ્બ જુદા, પાવર એક જ હોય ને. ધુવારણ કેન્દ્રમાંથી બધાયમાં આવે છે. ટમુકડીમાં ઝીણો આવે છે ને એલોજનમાં વધારે આવે છે. પાવર તો હરખો જ છે, લોચો કેમાં છે? બલ્બમાં. આમાં ટ્રાન્સમીટર લાગેલું ગળાતો ગળાતો આવે છે ને એમાં ડાયરેક્ટ છે. એમ આપણામાં 18 ટ્રાન્સમીટર લગાવી દીધા છે, બધા છેડા કોક સદગુરુ ખોલે તો ડાયરેક્ટ પાવર થાય સીધો, વચ્ચે એકેય લંગરીઓ આવે નહીં અને હાલ તારી મુક્તિ થઈ જાય. પણ કાઠું છે બાપા, વાતું કરવી હેલી છે. ઈ ઘરે જવા માટે શું છોડવાનું આવ્યું? ના તો મટાડે નાત જાતનો રે સત્સંગ કરીએ દેવા સંતનો, ના તો મટાડે નાત
જાતનો રે સત્સંગ કરીએ રે એવા
સંતનો એક જ રૂપ ઓળખાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો એક જ રૂપ ઓળખાય રે.
સત્સંગ કરીએ રે એવા સંતનો.
નાતો મટાડે નાત જાતનો, આ મોટામાં મોટું ભૂત છે. જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ ન હોય, ભક્તિ કરે કોક સુરવીર, જાતિ વરણ કુળને ખોઈ. એ પુરાવો મેં રેખા દીદીનો લીધો. મારા પ્રોગ્રામની અંદર 18 વર્ણમાં હું લઈ ગયો હતો, પણ ક્યાંય એમને પૂછ્યું નથી કઈ નાતના છે. અને આચાર્ય હોય તો પૂછે કેવા છો, નામ લેવું નિરાતનું, ના ભળવાની ઉપાધિ. પૈસા પેલો નંબર ને અનાજ પાણી બાપુ ભડાયા. મારા અનુભવ બોલે છે વાલા. આ તો ખાઈને આવે હોટલમાં બારોબાર. કોના કરે છે? રૂખીના કરે છે. અમે ખાઈને જ આવશું બારોબાર હોટલમાં. તો આ કુદરતની બનાવેલ બે જાતિ, સ્ત્રી અને પુરુષ, એ કુદરતની બનાવેલ, એમાં પૂછવાનું ના આવે તમે કેવા છો. આ મગજની મેમોરીમાંથી ડિલેટ વાગી જવું જોઈએ. આ સંતોની હંસોની સભા છે અને સંતને કોઈ દિવસ પૂછવાનું ના આવે તમે કેવા છો. અને જે સંત તમને એવું પૂછે કેવા છો, પછી ઉપદેશ આપવું એટલે સમજી લેવાનું ડબ્બા ખાલી છે. અત્યારે તો કુંભારના ગુરુ જુદા, લવારના જુદા, પટેલના જુદા, ઠાકોરના જુદા, રાવણના જુદા, કોળીના જુદા, આવા વિભાગો પાડ્યા છે. આને સદગુરુ ના કહેવાય. સદગુરુનું સીમિત જ્ઞાન નથી, અસીમ જ્ઞાન છે, વ્યાપક જ્ઞાન છે. વ્યાપક બધાને લાગુ પડે, આખી દુનિયાને. એનું નામ સત્સંગ. સીમિત નહીં, અસીમ, વ્યાપક. તો કુદરતની બનાવેલ બે જાતિ, સ્ત્રી અને પુરુષ, ઘાટ જુદા છે, ખબર પડી જાય આ સ્ત્રીના પુરુષ. પણ એમાં જે પાવર બોલે છે એ સ્ત્રી નથી, પુરુષ નથી. આત્માને ઓળખીને હરજી આ દેહ ભાવ મટાડો. અહીંયા જતીય નથી, સતીય નથી. ઈ જે પાવર બોલી રહ્યો એ સ્ત્રી નથી, પુરુષ નથી. પણ બેનું ઠૈડાય છે કે અમારા જેવી કોઈ નહીં, અમે જ ઉત્પત્તિ કરી છે. હવે હાલતી ની થા, અંદર પાવર રહ્યો એ સ્ત્રી નથી. વેમ કરી ગયો હું બાયડી છું, ભાઈડાને વેમ કરી ગયો છે હું ભાઈડો છું. હાલતી નો થા, તારી અંદર પાવર બોલી, ભાઈડો નથી અને બાયડી નથી, કોઈ ગાગરે નથી ને હાંડોય નથી. અમારો જયદેવ બાપા કહેતા હતા, એને ઓળખી લે તું. અક્ષર કાના માત્ર હે, કાના માથે સૂન, જ્યાં વસે પરિબ્રહ્મ પરમાત્મા, ત્યાં નહીં હે પાપ કે પુણ્ય.
આ હેલોજનના અજવાળામાં અહીં આપણે ભક્તિ કરવી છે. હેલોજનને કાંઈ લાગે? હવે આગળ જાઓ, અહીંયા હડાકો હલાવતું હોય તો હેલોજનને કાંઈ લાગે? અક્ષર કાના માત્ર હે, ગાના માતે સુન, જ્યાં વસે પરિબ્રહ્મ પરમાત્મા. પાપ પુણ્ય સે હમ હે ન્યારા, નિર્ગુણ સિરગુણ નહીં હમારે. નિરાજ બાપુ કહે છે, હમે હે જોગી અલખ નાદી, પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કભી ન ધરું મેં અવતારા. ભીતરમાં નિરાંત આવી કરાઈ દે એટલા બધા ભેદ મટી જાય. તો ના તો મટાડે નાત જાતનો, સત્સંગ કરીએ આવા સંતનો, પછી એક જ રૂપ ઓળખાય. બહેનોને કાયમ ગુલામ જ રાખવાની. આ તો સારું ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પેદા થયા અને સમાન અધિકાર આપ્યો, નકર સતી પ્રથાના રિવાજ હતા, ખડકવું જ પડે. ગુલામ જ, ભણવાનો અધિકાર નહીં, એને ઊંચું માથું કરવાનો અધિકાર નહીં, કઈ બોલવાનો અધિકાર નહીં. અને અધિકાર અપાયો હોય તો સ્વતંત્ર બાબા સાહેબ આંબેડકરે કે ભાઈ બેમાં પાવર એક જ છે, બેને સમાન અધિકાર છે, કોઈ નાનું નથી ને કોઈ મોટું નથી. આ બેની હરખાઈ કરાવે સદગુરુ. કોઈ મોટી ખાંપેલું કયો તો હે, કોઈ મોટી ને હે, અને હા પેલું નાનું હે, કેવું રે સરખું ગોળ ને ફળ? પણ ખબર નક્કી તો આવવો જોઈએ ને. હમણાં કીધું ખાવું કોઈ અટકળે કે છે નક્કી પણ એ તમને ઘાટથી જુદા લાગે છે, પણ અઘાટ ઉપર જાવ ને અહીંયા બે હરખું છે. અને આ હરખી કરાવે એ સદગુરુ. પછી અહીંયા ભેદભાવ હોતો નથી. ના તો મટાડે નાત જાતનો, સત્સંગ કરીએ આવા સંતનો, પછી એક જ રૂપ ઓળખાય. સત્સંગ કરીએ આવા સંતનો. પછી અમારો સદગુરુ શું કહે છે? જયદેવ કહે છે જીવન મારે સત્સંગ કરીએ રે આવા સંતનો. જયદેવ કહે છે જીવન મારે સત્સંગ કરીએ રે આવા સંતનો. કરે નવજીવન નિર્માણ રે સત્સંગ કરીએ રે આવા સંતનો. કરે નવજીવન નિર્માણ રે સત્સંગ કરીએ રે આવા સંતનો. આવો કોઈ સદગુરુ આપણને મળી જાય જાગ્રત હો. સંત થવાતું નથી. સારું કે મને ચાદર ઓઢાડી દીધી એટલે એવું નહીં સમજી લેવાનું કે હું સંત. દશા આવે છે ભીતરમાં, સંતની દશા આવે છે. ક્યારે આવે? કે ભીતરના તમામ આવરણો છૂટી જાય ત્યારે. મારે જો અહીં આવવું હોય સાહોલમાં તો વાતું કરે અવાતું નથી. ઇન્ફોર્મેશન નકશો મારી જોડે હતો જ, પણ મારે મારું અમદાવાદ છોડવું પડે ને.
કે વાતોથી અવાય. અમદાવાદ છોડવું પડે, વડોદરા છોડવું પડે, આડા આવતા બધા સીમાડા છોડવા પડે, તઈ હું અહીં આવી શકું. ખાલી વાતથી અવાતું નથી. એમ એક રાતમાં કહી દીધું, નામ રૂપ ગુણનો નાશ ને ચોથા પદે અવિનાશ, ડબ્બો બોલે ડબ્બો બોલે તું અજર અમર અવિનાશી આત્મા કેટલા થયા? આમ વાત નથી. આ ઇન્ફોર્મેશન કહેવાય, માહિતી કહેવાય. એ જ્ઞાન બુદ્ધિ લેવલનું છે, માહિતી. અને ઓલામાં તો આ પંથ કાપવાનો આવ્યો, ભલા માણા છોડવાનું આવ્યું. ધડ માથે શીશ મળે નહીં પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડાની ધાર. તમે તમારું શીશ ઉતારો તરત રમાડું 52ની બાર. અહીંયા સ્ત્રી નથી ને પુરુષે નથી, બાળકે નથી ને બુઢોય નથી, અહીંયા આવતોય નથી, જતોય નથી, જન્મતોય નથી અને મરતો પણ નથી. આવું તારું નિજ સ્વરૂપ છે, એને તું જાણી લે, બીજા બધા ગપ્પા છે. અને આને જાણવા માટે કાંઈ કરવાનું નથી, ખાલી સમજી લે, સમજ. અને એ સમજ એવી હોવી જોઈએ કે હું કહું સત્ય નથી, ઇન્ફોર્મેશન થઈ માની લ્યો એટલે એને જ્ઞાન ના કહેવાય. અને તમે માની લો તો અંધશ્રદ્ધામાં આવશો. હું કહું એ સત્ય નથી, પણ હું જે કહું છું એ તમારી વિવેક બુદ્ધિની એરણ ઉપર કશો અને તમને અનુભવ થાય, અનુભૂતિ થાય, અને સામે વાણી પુરાવો પડે, શાખ પડે, એ ત્રિવેણી સંગમ થાય ને એ વાત સાચી. બાકી હું એમ કહું કે હું કહું એ જ સાચું તો નહીં, એ નહીં સાચું. તો આ બધું માહિતી જ્ઞાન છોડીને જાગૃત સદગુરુ જો આપણાને મળે તો ભીતરમાં આવી ચિનગારી લગાડે અને તમામ પંથો અહીંયા પૂરા થઈ જાય. પંથ હતા એ થઈ ગયા પૂરા, નવધા નામ મિટાયો, આવું કાંઈ નથી વાલા. આપણે જોડવાનું કામ કરવાનું, તોડવાનું નહીં. સદગુરુ હંમેશા જોડે જ છે, એને બીજી કોઈ આશા નથી કે અહીં કદાચ હું તમારા વખાણ કરું તમે મને ભેટ પૂજા અટકી આપો ને બીજી વાર આવું, એને કોઈ ઈચ્છા હોતી નથી. એ કાંઈ લેવા માટે આવતા નથી. એને જ્યાં બેસાડો ત્યાં બેસે, ઊભા કરો ત્યાં ઊભા કરે. એનું મુખ્ય કાર્ય છે જનજાગૃતિ અભિયાન. તો આવું અભિયાન ચલાવે એને સદગુરુ કહેવાય. અમારા રામદાસ બાપુનું, રેખા દીદીનું, આ રેખા દીદી મારા ઘરે અઠવાડિયું રહ્યા મારા ભેગા, એટલે મને અનુભવ થયો કે આમનું કાર્ય છે એ જનજાગૃતિ અભિયાનનું છે, આ ભટકતા બાવા નથી, જનજાગૃતિ અભિયાનનું છે. કારણ કે મારે અનુભવ થયો એટલે બોલાય, ઉઠતી ઉઠતી વાતો મારે ના કરાય એમના વિશે. તો આવો સદગુરુ આપણને મળ્યા છે, રામદાસ બાપુ, રેખા દીદી. તો આ બધા સંતો હળી મળીને આવો ગુરુનો મહિમા કરો અને આ જનજાગૃતિ અભિયાન ચલાવો, ભોજન, ભજન, સત્સંગ. તો આમાં બે જીવ તરે. સદગુરુ એક જ હોય, સત્ય એક જ હોય, નોખા નોખા હોય નહીં. એટલે વાદ વિવાદ ના હોય હરિના દેશમાં, આવું કાંઈ નથી. મોજ કરો.
કદાચ મારી વાણીથી દુઃખ લાગ્યું હોય તો ક્ષમા કરજો. અહીંથી હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સતગુરુ મહારાજ, રામદાસ મહારાજનો જય, ઉકારામ બાપાનો જય, સુખારામ બાપાનો જય, સદગુરુ જયદેવ બાપા.